અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજનો આ વિડીયો ખાસ ભરૂચ જિલ્લા માટે છે અને ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ માટે ખાસ એક વિચારવાનો વિષય છે. એ વિષયને લઈને હું આ વિડીયોના માધ્યમથી સમાજના વર્તમાન પરિસ્થિતિના ચિંતિત લોકો જેટલા પણ છે અને જે પણ આપણી સંપર્કમાં આવેલા મિત્રો, વડીલો છે, તેમના સુધી એક વિષય આપના સમક્ષ લાવ્યો છું. સૌ પ્રથમ મારી અને આપની સૌની સલામતી સાથે અને કાયનાતે માલિક રબ્બે કરીમની નામ સાથે આપણે આ વાતને શરૂ કરીશું કે આપણે જોઈ રહ્યા છે કે આપણા સમાજની અંદર દિવસે દિવસે એવી અસામાજિક પ્રવૃત્તિઓ ને અસામાજિક પરિસ્થિતિઓ વધી રહી છે. હું અહીંયા આપને ખાસ બે જે ઘટનાઓ મોટી થઈ છે તેના ઉપર આપને ધ્યાન કરાવવા માગીશ. સૌપ્રથમ થોડા દિવસો પહેલાં જંબુસર તાલુકાના ગામની અંદર જે બનાવ બન્યો, બે મુસ્લિમ યુવાનો બે મુસ્લિમ દીકરીઓ સાથે જે ઇન્જેક્શનના બનાવની અંદર, યાની કે નશાના ઇન્જેક્શન આપવાના બનાવમાં જે એમની સાથે ઘટના થઈ, એ કંઈ તો ઘણું ધ્યાન કરવા જેવી વાત છે. અને બીજો, આજના દિવસે જે મને સમાચારના માધ્યમથી, ન્યૂઝના માધ્યમથી જાણવા મળ્યું કે સુરત શહેરની અંદર મોબાઈલ ચોરીની અંદર, એટલે મોબાઈલ લૂંટવાની ચોરીમાં મુસ્લિમ સમાજના છોકરાઓ પકડાય છે અને ખાસ કરીને જંબુસર તાલુકાના એક બે નોજવાનોના નામ પર આવે છે એમાં. તો આપણા ભરૂચ જિલ્લાની અંદર ઘણી બધી એવી પરિસ્થિતિઓ વધી રહી છે, જે અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે, અસામાજિક પરિસ્થિતિઓ નિર્માણ થઈ રહી છે. તો આના માટે સમાજે આપણે સૌ એક સમાજના લોકો છે, આપણે સૌ જે સમાજમાં જીવીએ છીએ એ સમાજ માટે આપણી એક વિશેષ જવાબદારી હોય છે. ને અલ્હમ્દુલિલ્લાહ ઘણા વર્ષોના કામ કર્યા પછી, ઘણા કામો કર્યા પછી અનુભવ પણ થયા છે અને પરિસ્થિતિ અનુલક્ષી હવે આપણે એવું વિચારી રહ્યા છીએ કે આવનાર સમયમાં 2024ને ધ્યાનમાં રાખીને આપણે ખાસ તૌર પર નશા અને નફરતથી નસલ બચાવો અભિયાનનું એક સેટઅપ જે કરેલું છે એને સ્ટાર્ટઅપ આપવા માટે જઈ રહેલા છે. તો એ કામ માટે સમાજના દરેક વર્ગના લોકો, આપણે કોઈ એક ધર્મ જાતિને લઈને કામ નથી કરવાના, બલકે તમામ ધર્મના લોકોને આની અંદર સમાવેશ કરીશું અને ખાસ તૌર પર નૌજવાનોને આની અંદર કામ પર આપણે આગળ લાવવાની કોશિશ કરીશું. આ અભિયાનમાં નોજવાનોથી ગામે ગામ જાગૃતિના કામો થાય અને ગામે ગામ યંગસ્ટર યુથ લેવલ પર કામ કરીને આના ઉપર જાગૃતિ લાવીને આના ઉપર સુધારો લાવવાનું કામ આપણે કોશિશ કરીશું. એટલે નશા અને નફરતની જે પરિસ્થિતિઓ આપણા સમાજમાં નિર્માણ થઈ રહી છે, દિવસે દિવસે વધી રહી છે અને આપણો જે યુથ તબક્કો ખાસ કરીને અલગ અલગ પ્રકારના જે નશાની પ્રવૃત્તિઓમાં ચાલી રહેલા છે, પદાર્થો લઈને હોય કે વિચારધારાને લઈને જે નશાની પ્રવૃત્તિ સમાજમાં વધી રહી છે, એને પર આપણે વધુ સારી રીતે સમજીશું, લોકો સમક્ષ લાવવાનો પ્રયાસ કરીશું. અને ખાસ કરીને સમાજમાં કોઈ પણ વિષયમાં હોય, ચાહે ધર્મ હોય, જાતિ હોય, એના વિષયમાં જે નફરતનું વાતાવરણ સમાજમાં દિવસે દિવસે વધી રહ્યું છે, ચાહે રાજનીતિના ક્ષેત્રેથી આવતો હોય કે સમાજની અંદરની પરિસ્થિતિઓથી એનો વેગ થતો હોય, એને રોકવા માટે અને એને સારી રીતે સમજીને સમાજ સુધી એને લાવવા માટે અને સમાજથી એવી પરિસ્થિતિઓથી ઉજાગર કરવા માટે સમાજને આ કાર્ય કરવા માટે એટલે અભિયાનની શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ. મને ઉમ્મીદ છે કે આપણી સાથે ઘણા લોકો જોડાયેલા છે, ઘણા લોકો. તો એ લોકોની અંદર જે લોકો સાહેબે માલ છે તે લોકોને હું અપીલ કરીશ કે આ કામને સ્ટાર્ટઅપ ઘણું સારી રીતે કરવાની જરૂર છે. જે નોજવાન મિત્રોએ પહેલાં પણ આપણા કામની અંદર સહભાગી થયા છે, એ મિત્રોને કહેવા માગીશું કે આપણે આ 2024ના લક્ષ્યને લઈને નશા અને નફરતના અભિયાનને આપણે વધુ આગળ આવીને સપોર્ટ કરવાનું છે તમારે. અને જે લોકો સાહેબે માલ છે તે પોતે સમય ના આપી શકતા હોય તો આના માટે ઘણા બધા કામ છે. પોસ્ટર બનાવવા, પેમ્પલેટ બનાવવા, બુકલેટ બનાવવા, બેનર બનાવીને ગામે ગામ જ્યાં જ્યાં આપણે આ કામ કરી શકતા હોય ત્યાં આની ઉપર જાગૃતિ લાવી ને અને જે અંકુશમાં લાવવાના પ્રયાસ કરવાના હશે તે કામ કરવા માટે ત્યારે જ આપણે સફળ થઈ શકશું કે જ્યારે તમામ લોકો આની ઉપર પોતાનું યોગદાન આપવા માટે આગળ આવશે. હું બે ઘટનાઓ જે પહેલાં ચર્ચામાં લાવી ચૂક્યો તમારા આ વિડીયોમાં કે પહેલાં જંબુસર તાલુકાની અંદર બે મુસ્લિમ યુવાનો મુસ્લિમ દીકરીઓ સાથે નશાના ઇન્જેક્શનની જે ઘટનાઓ ચાલેલી એ ઘટના ઘણી દર્દનીય છે. આજે આટલી મોટી ઘટનાઓ થાય છે, સમાજ વિચારતો પણ નથી. બે ઘડી સોશિયલ મીડિયાની અંદર એકબીજાને મેસેજ કરીને યા બે ઘડી વાત કરીને યા જે ઘટના બની હોય તેને તમામ પ્રકારના દોષના ટોપલા એની ઉપર ઠલવીને જે સમાજની વિચારધારા બની ગઈ છે એને પર સુધારા લાવવાની જરૂર છે. જ્યારે સમાજમાં કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિનો પ્રયાસ મજબૂતીથી ચાલતો હોય તો આપણે સમાજના જે સારા લોકો છે, સારું વિચારતા હોય છે, સારું જીવન જીવી રહેલા છે, જેમની સારી છબી છે, એ લોકોએ ખાસ કરીને પોતાની ભૂમિકા ભજવવા માટે આગળ આવવાની જરૂર છે. દિવસે દિવસે આપણા યુથમાં ઘણી બધી એવી પ્રવૃત્તિ વધી રહી છે કે જેને આપણે જોઈને ચિંતા પણ વ્યક્ત કરીએ છીએ, પણ આપણી પાસે કોઈ ગ્રાઉન્ડ વર્ક કરવાની કોઈ નીતિઓ નથી. તો અલ્હમ્દુલિલ્લાહ આપણે એ નીતિઓ બનાવી રહેલા છે નશા અને નફરતથી નસલ બચાવો અભિયાનના માધ્યમથી. આપણે ઇન્શાઅલ્લાહ તાલા આવનારા સમયમાં જે સમાજને, ખાસ કરીને યુથને જે કાર્યરત કરવાની જરૂર છે સમાજ માટે, માનવ સમાજ માટે, એની આપણે કોશિશ કરીશું. ને આ જેટલા બી અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકો છે એમને અંકુશમાં લાવતા પહેલાં સમાજનું એક મોટું જનસમર્થન મેળવવું જરૂરી છે અને સમાજને 100માંથી 8થી 10 લોકોને જાગૃત કરવા જરૂરી છે, તાકે આપણે આના ઉપર તમામ પ્રકારની પ્રવૃત્તિઓ કરીને, કામ કરીને, સફળતા મેળવીને સમાજને ફાયદો પહોંચાડી શકીએ. તો આનું સ્ટાર્ટઅપ કરવા માટે <clears throat> આપણે જઈ રહ્યા છે. મને ઉમ્મીદ છે કે તમે આ વસ્તુને ખાસ ગહેરાઈથી વિચારશો અને મને અને આ અભિયાનને ને આપણા તમામ મિત્રો જે કામમાં પાર્ટિસિપેટ થવાના છે એને સહયોગ કરશો. ગામે ગામના સરપંચશ્રીઓ હોય કે ગામે ગામની જે સંસ્થાઓ હોય છે એમને પણ હું અપીલ કરીશ કે આની અંદર પોતાનું યોગદાન આપે. દરેકની ફરજ છે આની ઉપર, ને આપણે આ ફરજને પૂરી કરવા માટે પોતાનો કિંમતી સમય લગાવવો પડશે, પોતાની હલાલ કમાઈમાંથી બે પૈસા પણ લગાવવા પડશે. તો વધુ જે જરૂરત છે હાલના તબક્કામાં, તો એને સૌપ્રથમ ગ્રાફિક્સ પર કામ કરવાનું જરૂર છે આની ઉપર, કે આપણે પેમ્પલેટ છાપવાના જરૂર છે, બેનર પોસ્ટર લગાવવાની જરૂર છે અને ગામે ગામ આ વસ્તુને વધુ ઉજાગર કરીને આની ગંભીરતાઓ સમાજને સમજાવવાની જરૂર છે. આજે ટેકનોલોજીની યુગની અંદર આપણા યુવાનો ઓનલાઈન ગેમિંગમાં પણ પોતાની સમય અને બુદ્ધિને વ્યર્થ કરી રહેલા છે અને એને ઉપર પોતાની સલાહિયતો બરબાદ કરી રહેલા છે. એનાથી ઘણી એવી પરિસ્થિતિ નિર્માણ થઈ રહેલી છે. ઘણા એવા વિડીયો આપણે જોઈ શક્યા છે કે નાના નાના બાળકો જ્યારે મોબાઈલ એમની પાસેથી લઈ લેવામાં આવે છે તો ઘરમાં કેવા તાંડવ કરે છે. તો આ પરિસ્થિતિ આપણા બાળકો સુધી હજુ એટલી વિપરીત થઈ નથી, તો એને રોકવા માટે અત્યારથી જ આપણે જો સજાગ થઈશું, જાગૃત થઈશું અને સમાજને આવી પરિસ્થિતિથી ઉજાગર કરવા માટે અને આવી પરિસ્થિતિથી બચાવવા માટે એક માર્ગદર્શકનું કામ કરીશું તો ઇન્શાઅલ્લાહ તાલા અલ્લાહની જાતથી ઉમ્મીદ છે કે આ જેટલી બી શૈતાની પ્રવૃત્તિઓ માનવ સમાજમાં વેગ થઈ રહેલી છે એને રોકવામાં આપણે માનવ સમાજના સારા એવા વિકાસ માટે સારું કામ કરી શકીશું, એવી ઉમ્મીદ સાથે હું આ વિડીયો લઈને આવ્યો છું આપના સમક્ષ. મને ઉમ્મીદ છે કે મને આશા પણ છે કે તમે આ વસ્તુને ધ્યાનમાં લેશો અને વધુમાં વધુ જે લોકો કંઈ પણ ના કરી શકતા હોય તો કમસે કમ દરજામાં પોતાના તરફથી જે કંઈ નાનું મોટું ફંડ આપી શકતા હોય તે ફંડ આપવા માટે આપણો સંપર્ક કરે. સ્ક્રીન પર જે તમને નંબર દેખાય છે એની ઉપર તમે સંપર્ક કરીને વોટ્સઅપ પર પોતાનું નામ, એડ્રેસ લખીને અમને જાણકારી આપી શકો છો. અમારા તરફથી તમને સંપર્ક કરવામાં આવશે. ઇન્શાઅલ્લાહ તાલા આપણે સૌ સાથે મળીને એક મજબૂત પ્રયાસ કરીશું તો સારા સમાજના નિર્માણ માટે અને અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે આપણે સફળ થઈશું, એવી આશા સાથે હું આ વિડીયોમાં મારી અંતમાં વાત કહીશ કે સમાજ ખરેખર એ પરિસ્થિતિ તરફ જઈ રહ્યો છે કે જે પરિસ્થિતિ તરફ આપણે વિચારવાની જરૂર છે અને એમાં જે કંઈ આપણાથી થઈ શકતું હોય એના ઉપર કરવાની કોશિશ કરવી જોઈએ. વાતોથી બહાર આવીને, સોશિયલ મીડિયાના અમુક કામોથી બહાર આવીને, એકબીજાના મેસેજ વાયરલ કરવાથી બહાર આવીને આપણે પ્રેક્ટિકલી લાઈફમાં સમાજને ઉપયોગી થવા માટે અગ્રેસર થવાની જરૂર છે. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.